ઉદ્યોગમાં આવેલી મંદી વચ્ચે હવે નાના કારખાનાના વેપારીઓ દ્વારા ઘંટીઓ આવી છે સુરતના હીરાની મંદિર ભારે કરી હોય તેમ નાના કારખાનાના વેપારીઓ ઘંટી વેચવા કાઢી છે સુરતના વરાછા અને કતારગામ સહિત ભંગારના ગોડાઉનમાં ઘંટીઓના થપ્પા જોવા મળી રહ્યા છે સ્ક્રેપનો વેપાર કરતા વેપારીના ગોડાઉનમાં જૂની ઘંટીના થપ્પા લાગ્યા છે તો મોટાભાગે જેમના ખાતા ભર છે તેવા વેપારી ઘંટીઓ વેચી રહ્યા છે સ્ક્રેપમાં ઘંટીનું લેવેચ કરતા વેપારીઓ પાસે છ મહિનાથી ઘંટી ખરીદવા જ કોઈ આવતું નથી તો ભંગારના વેપારી પાસે માત્ર હીરા વેપારીઓ ઘંટીઓનું વેચાણ કરવા આવે છે સ્ક્રેપના વેપારીઓ પાસે જૂની ઘંટીઓનો સ્ટોક વધી ગયો છે તો જે સાડા ત્રણ હજારથી વધુ હીરા ઘંટીઓ સ્ક્રેપમાં મુકાઈ હોવાનું કહેવાય રહ્યું છે અમારા સ્ક્રેપનો બિઝનેસ છે ડાયમંડ સ્ક્રેપનો અને ઘંટીઓ એ બધું લેતા હોય છે અમે કારખાનાનો સામાન તો હાલ અત્યારે તમારા ત્યાં બહુ બધી ઘંટીઓ જોવા મળી રહી છે શું છે એનું કારણ એનું કારણ એક જ છે કે મંદી હીરા ડાયમંડમાં બહુ છે એમ તો ઘણા સમયથી છે પણ આ દિવાળી પછી પણ માહોલ એવું ને એવું જ રહ્યું છે હર વખતે આવું હોતું નથી દિવાળી પછી કારખાનેદારો અહીંથી ઘંટી લેવા આવતા હોય છે અને દિવાળી પછી અમારી પાસે સ્ટોક પતી જતો હોય છે પણ આ વખતે એવું નથી આ વખતે ઘંટી બી આવે છે આવક છે પણ જાવક નથી કેટલી હદ તક એ ગંટીઓ આવી છે અને જતી કેમ હતી એ લોકો એવું કહેતા હોય છે કે અત્યારે પોસાતું નથી કામ કરવું અને કારીગરોને પગાર આપતો પડતો હોય એ માટે જરા રફ વેચાતી ન હોય એ પ્રમાણે છે તો આ અત્યારે કેટલા સ્ટોકમાં તમારી પાસે હોઈ શકે આટલા છે અત્યારે તો જેવા વેપારી કોઈની પાસે બે કોઈની પાસે ત્રણ કોઈની પાસે પાંચસો છસો ઘંટી એવું હોય છે આમ એક ઘંટી નો પ્રાઇસ શું હોય છે આમ નવી ઘંટી નો પ્રાઇસ હોય છે પંદર થી સત્તર જૂની ઘંટી નો હોય છે પાંચ છ હજાર પાંચ છ હજાર તો અત્યારે હાલ મંડીના કારણે